નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ખેડૂતો માટેની એક લાખ રૂપિયાની સહાય યોજના બાબતે. તો મિત્રો, આ યોજનાનો લાભ કઈ રીતે લેવો તે વિશેની પણ સંપૂર્ણ વિગતવાર માહિતી વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુકમાં મારી માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને ખેડૂત છે તે પોતાના પાક છે તે અમુક સમય એવો હોય છે કે જ્યારે એ પેદાશોના ભાવ નથી હોતા ત્યારે એ પેદાશોને સાચવવી પડતી હોય છે અને આ પેદાશોને સાચવવા માટે ખેડૂત મિત્રો માટે ખૂબ જ કઠિન હોય છે, કારણ કે કુદરતી આફતો સામે પણ તેમને લડવું પડતું હોય છે, કારણ કે વરસાદ, ઠંડી સહિતના વિવિધ પરિબળો, પશુ પંખીઓ પણ બગાડ કરતા હોય છે. તો આ બધા આફતો વચ્ચે ખેડૂત મિત્રોને આ પાકને યોગ્ય જગ્યાએ સંગ્રહ કરવા માટે સરકાર દ્વારા પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના જે ઘણા સમયથી ચાલી રહી છે તેમાં સહાય બાબતે મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે. તો મિત્રો, ખાસ કરીને ખેડૂતોને પોતાનું જે ખેત પેદાશ છે તેનો સંગ્રહ કરી શકે અને કુદરતી આફતો સામે તે જે પોતાનો પાક છે તેને બચાવી શકે તે હેતુથી સરકારે આ યોજના ખેડૂત મિત્રોને આપી રહી છે. ત્યારે આ યોજનાનો લાભ કઈ રીતે મેળવવો, કેટલા રૂપિયા સુધીની સહાય મળે છે તે બાબતની માહિતી જોઈએ તો મિત્રો, ખાસ કરીને બે હજાર વીસ એકવીસથી લઈને ત્રેવીસ ચોવીસ સુધીના સમયગાળા દરમિયાન આ યોજનાનો લાભ છત્રીસ હજાર અને છસો ખેડૂત મિત્રોએ લીધો છે અને તે પોતાના ખેતરમાં તેમને જે પાક સ્ટ્રક્ચર યોજનાના જે ગોડાઉન હોય છે તે બનાવ્યા છે. મતલબ કે એક પ્રકારે આપણે ખેતરમાં ગોડાઉન મોટો ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટમાં જે આ ગોડાઉન બનાવવાનું જે લિમિટ હોય છે, તો આ જે ગોડાઉન બનાવવામાં આવતો હોય છે તો આ ગોડાઉન થકી તમારા જે પાક હોય છે તેમાં તમે સોળથી સત્તર ટન જેટલો પાકનો સંગ્રહ કરી શકો છો અને તમારા પાકને બચાવી શકો છો. તો મિત્રો, પહેલાંના સમયમાં મતલબ કે આ વર્ષ પહેલાં જે સમયગાળો હતો તે સમયગાળા દરમિયાન જ્યારે યોજના બહાર પાડવામાં આવી હતી ત્યારે આ યોજનાની સબસિડી હતી તે પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર, બેમાંથી જે પણ વસ્તુ ઓછી હોય તે સહાય ચૂકવવામાં આવતી હતી. તમારું જ્યારે કન્સ્ટ્રક્શન કરો અને આ બંને રકમમાંથી જે ઓછી હોય તે ચૂકવવામાં આવતી હતી, પરંતુ હવે રકમ આ વર્ષથી વધારવામાં આવી છે અને આ રકમ છે તે હવે પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા સહાય, તો આ બંનેમાંથી જે ઓછી રકમ હશે તે સહાય ચૂકવવામાં આવશે.
તો મિત્રો, તમે ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટમાં આ તમારું જે પાક સંગ્રહ કરવાનું સ્ટ્રક્ચર હોય છે તે બનાવી શકો છો અને સરકારની આ યોજનાનો લાભ લઈ શકો છો, જેમાં સરકાર દ્વારા એક લાખ રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવી રહી છે. તો જે પણ ખેડૂત મિત્રોને કોઈ એવી સુવિધા ના હોય અને સગવડ તમારે ખેતરમાં બનાવવી હોય તમારા પાકના સંગ્રહ માટે, તો ચોક્કસપણે આ યોજનાનો લાભ ખેડૂત મિત્રોએ લેવો, જેથી કરીને કોઈ પણ પ્રકારની કુદરતી આફતો અથવા તો ક્યારેક એવો સમયગાળો હોય કે કોઈ પાકની બજાર ના હોય ત્યારે આપણે જે પાક હોય છે તે સંગ્રહ કરવા માટે લાંબો સમય સુધી કોઈ જગ્યાની જરૂર હોય છે, જેને આપણે સેફ જગ્યા ગણી શકતા હોય છે. કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય, વરસાદ છે, પશુ પંખી, તીડ સહિતના કોઈ પણ પ્રકારના પરિબળોથી તેને નુકસાન ના થાય તેવી રીતે આપણે સંગ્રહ કરવો હોય તો આ સ્ટ્રક્ચર યોજના છે તે ખેડૂત મિત્રો માટે એક આશીર્વાદ સમાન સાબિત થઈ રહી છે. ત્યારે ચોક્કસપણે સરકાર દ્વારા સબસિડીનો લાભ લેવો જોઈએ અને સરકારે આ વર્ષે સબસિડીમાં પચીસ હજાર રૂપિયાનો વધારો કર્યો છે, જે ગયા વર્ષે પંચોતેર હજાર ઓછામાં ઓછી હતી તે હવે એક લાખ રૂપિયા સુધીની સહાય કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો માટે પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના જે સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે તે યોજનાનો લાભ બંને એટલા ખેડૂત મિત્રોએ લેવો, જેથી કરીને તમારા પાકની વ્યવસ્થા યોગ્ય જગ્યાએ તમે સાચવણી કરી શકો છો. આભાર.